અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારના, આમ તો પૂર્વ વિસ્તારમાં પણ ચેઇન સ્નેચિંગના બનાવોના કારણે અસરગ્રસ્ત છે, પણ પશ્ચિમ વિસ્તારમાં હમણાંથી કેટલાક સમયથી વધુ ચેઇન સ્નેચિંગના જે બનાવો બનેલા હતા એ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામ કરી રહેલી હતી અને બાતમી આધારે બે આરોપી પકડવામાં આવેલા છે. જે બંને આરોપીના નામ જે છે એ રવિ રમેશભાઈ દાતણિયા, જે શંકરભુવનના છાપરા શાહપુરનો રહેવાસી છે, અને બીજો આરોપી છે નિકુલ ગૌતમભાઈ દાતણિયા, એ પણ જ્યુપિટર મિલ કમ્પાઉન્ડ, દુધેશ્વર શાહીબાગ, શાહપુરનો રહેવાસી છે. આ બંને આરોપી જે છે એ સાંજના 8થી લઈને 10 વાગ્યાના સમયગાળાની અંદર બાઇક લઈને નીકળતા અને એલિસ બ્રિજ, પાલડી, આનંદનગર, સેટેલાઇટ એ પશ્ચિમ વિસ્તારના જે પણ પોલીસ સ્ટેશન જે વિસ્તારો જે છે, ઘાટલોડિયા એ વગેરે વિસ્તારોમાં આ ચેઇન સ્નેચિંગના એમણે ગુનાને અંજામ આપેલો છે અને કુલ 7 ગુનાઓ નોંધાયેલા હતા. આ બંને આરોપીઓ પાસેથી સાતેય ગુનાનો મુદ્દામાલ જે ચોરી થયેલા વખતે જે તે પરિસ્થિતિમાં હતો એ જ પરિસ્થિતિમાંથી રિકવર કરવામાં આવેલો છે અને આ બંને આરોપીઓ અને હવે આગળની તપાસ માટે સંલગ્ન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવનાર છે.
સાહેબ,
આ બંને આરોપી જે છે એ પૈકીમાં જે રવિ જે છે એને પોતાને આર્થિક જરૂરિયાત હતી એવું જે જણાવે છે પ્રાથમિક પૂછપરછમાં, અને જેના કારણે એણે આ ચેઇન સ્નેચિંગનું ગુના કરેલા છે. અને બીજો જે આરોપી છે નિકુલ, જેના લગ્ન થવાના છે અને લગ્ન માટે પોતાની પત્નીને સારી ગિફ્ટ આપવા માટે એણે ચેઇન સ્નેચિંગના મતલબ ગુનાઓને અંજામ આપેલાનું બતાવે છે. આ સિવાય જે અન્ય આરોપીઓ જે સાથે બીજા બે જણા જે છે, જેમણે એ આરોપી પકડવાના બાકી છે, એ પણ હાલ ટૂંક સમયમાં જે રીતે કામ ચાલી રહેલું છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા, એ પણ ટૂંક સમયમાં પકડવામાં આવનાર છે. આ બંને આરોપીઓ રોજ સાંજે 8થી લઈને 10ના સમયગાળા વચ્ચે જ્યાં પણ તક મળે એ પ્રકારે રાહદારીની ગળામાંથી ચેન લૂંટી અને બાઇક ઉપર ભાગી જતા હતા. આમ કુલ 7 ગુનાનો મુદ્દામાલ અંદાજે રૂપિયા 10 લાખ જેટલી કિંમતનો રિકવર કરવામાં આવેલો છે અને એ જે તે મૂળ પરિસ્થિતિનો મુદ્દામાલ છે, જે મુદ્દામાલ સાથે કોઈ ચેડા થયેલા નથી.
સાહેબ, આ સાત ગુનાનો ભેદ ઉકેલાયો, મુદ્દામાલ પણ મળી આવ્યો. અત્યાર સુધીમાં લોકોએ મુદ્દામાલ સાચવી રાખ્યો, એનું કારણ શું સામે આવ્યું છે?
આ મુદ્દામાલમાં એ લોકોને ખબર છે કે આ મુદ્દામાલમાં જો એક એક ચેન વેચવા જશે તો કોઈ જાણી જશે અને જો એક સાથે બધી ચેન કોઈ જગ્યાએ વેચવા જશે તો પણ પોલીસને ખબર પડી જશે. એમને એવું હતું કે આ જે મુદ્દામાલ જેટલો ભેગો થાય એટલો કરીએ અને પછી કોઈ વ્યક્તિ આ મુદ્દામાલને ઓગાળી આપે, એટલે સોનાને જે ઘરેણાં છે એ રણીના સ્વરૂપમાં રૂપાંતર કરી આપે એવી વ્યક્તિની શોધમાં હતા. ત્યાં સુધી એમણે મુદ્દામાલ યથાવત પરિસ્થિતિમાં રાખેલો હતો.
Okay.